એ છોકરા, ઓ બાબા હેડજી
એ હાલો.
આયો.
શું?
ઓ બાબા, આપણે આપણે આટલી બધી મજૂરી કરે છે તો હારું ભેગું થઈ જાય કોક આપણા માટે કોઈ ચૂક પડી જાય ને તો આપણે પેલા ના બાજુવાળા ઘરે ભુવા આયા, એનો નંબર છે તમે તો કઈ જાય કર કર એ ભુવન બોલાવા આપણે કરી કરી દે નંબર.
ઉવે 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 કરો. લો.
હા, બોલ બોલ બોલ, મને તો ઓળખી છે.
હલો, ભુવો બોલ્યા? હા, માર બાર આલુ.
હલો, હા ભુવોજી બોલે. મારે થોડું તમારું ફોર્મ હતું એટલે તમને બોલાવવા તમે ક્યાં આવો છો? હા, લાવો છે. હા, તે તે આવો ધારો ના પડી જાય છોકરામાં લેવા મેલો તમને કેમ આવો બાઇકમાં? સારું, તમે આવો હેડો, વાંધો નહીં. એ છોકરા, ભુવોજી આવે છે
ઉવે, એ તો પલ્સર બાઈક છે બધું.
એમ તો જા તું અમારે તને કે તો અમારા ઘરે હોય છે, જા બોલે જાઓ હોય.
ઉવે.
એટલે મોટો બાર ગાડે ભુવો આવતા સુધી હમણાં આપી કરે છોકરા લ્યા મેરે તો છે, પણ હમણાં આપી ભુવોજી ફોન કરે, હમણાં આપી. આટલે હમણાં આપી. હોવે, બે મારા બધો વિચારમાં વિચારમાં મારું વારું મગજ જ ગોડું થઈ ગયું છે. મારે તો ક્યાં આવશે? ફોન તો કરે છે, છોકરા લેવા મેલે છે, બરાબર આવતા હશે. તારે કોઈ મોટા પર બાદ બેહું પણ ક્યાં જ પછી પછી નહીં મારું હારું શું કરું?
ઓય, ઉભું રાખો. ઓય ઓય, ઉભું રાખો.
આ બેઠા ને જુઓ બા.
અરે એમ.
બસ બસ, ઉભું રાખો.
હા,
એટલે છોકરા ભુવોજી આયા?
ઓય, આઈ ગયા.
આવી ગયા? હા, સારું કરી શું આવી ગયા.
અરે
મારા આપડા કેટલા વગરામ રહો છો તમે તો.
એટલે ભાઈ છોકરા અમે તો હોય રાહ હતા
હા, હું તો નેટ નેટ આવ્યો બોલો.
નેટ આયા
એ કેટલી છે તમારા રસ્તામાં તો?
અરે શું તમે કેટલી રેતી રેતી હતું બધું નેટ નેટ આવ્યો.
એમ?
આપણે લઈ લો ભાઈ આપણે.
હા બરાબર, આવો આવો. એ આવરા ભુવાજી, આવો ચાલો, આવો રમો, એ આવો
આવો કેમ છે? હા હા, આવો
હા હા,
આવો.
આવો બેસો.
હડો હવે બેહું નહીં આપણે.
અલા છોકરા પાણી લાય,
આપણે અમારે જવાનું છે બીજે, એટલે
હજુ બીજે હજી અમારો
બીજે
બેવું છે.
ઓર્ડર છે.
જવાનું ઉતવાળ છે
હા, ઉતવાળ છે.
હોવે, એટલે અમારે શું કે ઉતવાલ છે, એટલે આ તો તમારો ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે આવી ગયા.
એવું છે? ના ના બરાબર. અલા છોકરા અમાર
હું આવું બાર.
લાવો હડો, પાટ પાટ લાવો હડો, બધું પાછળ.
પેલો પાટ લે જાય પાથરવાનું બેહો તો.
હા, પાટ લાવો.
પાટ પાટ પાટ.
હા હા, લાવો તાર દોણા બોણા લાવો હડો.
લો આ રે લાયો.
એમ ને
હોવા હા
ફોન ચલાવતી.
ઊંચેલા જ લાગે ઘઉં તો તૈયાર જ રાખો તમે એમ.
ચોખા રાખા છે. હોવા
હા હા, હા જીતુ, મારું બધું તને લાગે કોઈ હોય આ જગ્યા આપણી આવી ગયેલા લાગે છે.
હમ. ઓવે. આ ઘરે નતા, આપણે પેલો આગળ ઘરે તો ખબર જોયું તો તમે?
હોવે ઓમાં આપણું પણ એ મોણા હોય ના નીકળે તો સારી વાત છે ને કે પથારી ફીરે હડો હવે.
સારી વાત છે ને કે આપણે પથારી કરી
હા તો હોવે હોવે હવે ફટાફટ જોઈને નીકળી જાય બરાબર.
ઓયથી નીકળી જવું છે. હવ હવ
લાવ પેલું નેકલું બેકલું કાઢો, લાવ હડો. હે ગણપતિ, લાવો તાર વધાવો, લાવો હડો, વધાવો લાવો.
અલે છોકરા, અગરબત્તી લાવી ભોજી.
લે અગરબત્તી તો અમારે આ ભુવાને અગરબત્તી બત્તી ના જોવાય.
કેમ
આમ તો છેલ્લે દાડે અગરબત્તી રાખે. આ તો અમે રખડો ભુવા રે, અમારે કોઈ અગરબત્તી નું કોઈ પડી અમારે પહોળી તો અગરબત્તી બધા ચડાવતો જ નહીં.
એવું એવું છે? ના હોય.
હા, તમારા દુઃખ જતું રહે.
સારું, બરોબર, હારું.
એટલે આ કઈક ના કઈક ના છે દુઃખ.
એમ
અરે શું તમે જોવો તો કેટલા ને કઈક ના છે.
સારું.
હમણાં એક ઠાકણે હું વેણો વાળવા ગયો હતો ને, એક ભાઈને એક લાખ રૂપિયા હલવાઈ રહ્યા હતા.
હોવા હોવા. ઓહો,
ખાલી એક વધાવાનો વેણ ના છે ને અમે ચોથા દાડો તો રૂપિયા રૂપિયા થઈ ગયા.
હે
તારે
એટલે ભુવાજી આવ્યો રમલાલ.
હોવે હવે આવો.
એટલે આ તમે કહેતા લા હતા ભુવાજી.
આ ચંદુલા, એ ચંદુલા, આ ભાઈ બેઠા છે ભાઈ, આપણે ગેલા નહીં.
એટલે તારી એ આમ
ઓય બાજુ વાળા છે.
આ પેલા બાજુવાળા ઘેર જ્યાંથી છે તો હા એ જ લાગે છે, પણ હવે આપણે જોતો કરી નીકળવાનું કરવાનું છે.
એટલે આ તો જોયેલા છે ભુવાજી, યાદ આવતા નહીં ભાઈ.
કદા જોયેલા છે?
તમે તો જોયેલા છે પણ યાદ આવતા નહીં.
એટલે મને તો પેલા કોઈ નહીં જોયેલા, વિડીયોમાં હું ફેમસ છું.
હા, તો તો વિડીયો જોયા છે.
હા, વિડીયો તમે જોયા છો.
એ મીડિયમ જોયા છે તમને.
હા, વિડીયો તમે જોયા છો, હું બહુ
હો
મારે મારા ઘેર ભુવા આ ને એ આવે હતા.
ફેમસ છું. હોવે એટલે મારા ભાઈ જેવા.
આ વાતનું છે બધું કાઢો છો, આપણે ફટાફટ જવાનું છે પેલા જગ્યાએ.
અલ્યા હોવે છે ના ભાઈ રમુજી, તમારે દુઃખ બહુ લાંબુ છે મારું બીડું.
ના હા, એમ દૂધ કાઢવાનું છે.
હા, દુઃખ દુઃખ તો કાઢી આલું, પણ ખર્ચો થાય પાંચ હજાર રૂપિયા જેવો ખર્ચો થાય તમારે.
હા, કેટલો ખર્ચો થાય? પાંચ હજાર રૂપિયા.
હોવે, પાંચ હજાર રૂપિયા જેવો.
મારા ખાલી દૂધ માટે મળવા તો
અરે તમારા હાથ પેઢી સુધી દુઃખ નહીં રહે તમારે, બરાબર? આ પાંચ હજારનું તો તમારે એટલું કામ થાય ને તમે આખી જિંદગી યાદ કરશો.
હા હા હા. તારી તો તો મને લાગે છે કે આ ભૂવો ના હોય, કારણ કે એની મને ભુવા કીધા હતા, પણ એ એની દાઢી હતી, એ મને દાઢી છે જ નહીં. એટલે ભુવાજી, તમારું નામ શું છે ભુવાજી?
બોલો ને, મારું નામનું શું કામ છે તમારે?
મારે મારા ઘેર બોલાવો ખબર આવે બીજી વાર ના.
મારું નામ તો રખડો ભુવો છે.
એવું છે એમ?
હોવે, એટલે હું રખડતો જ રહું છું, બધાને બધાય આલું છું, વેણા વધાવ કરાવું છું.
હા, ના, સારું સારું સારું.
બરાબર.
તો તમે બે આવો ને રમેલા, હું મારા ઘરે ચા મેલ ચા મેલ દઉં, ભુવાજી થોડું ચા પાવું તારે, બરાબર?
હા હા હા, બરોબર.
ના, હું ચા નહીં પીતો ભગત. ના ના, પીવા છે ભાઈ ચંદુલાલ?
ના ના, થોડું પીવો પીવો,
શું છે?
પણ આજનો કે
આજે લ્યો કે આજે
રમુલાલ, આના મારા ઘેર જે ભુવા આવ્યા હતા ને ઈરા ભુવા છે.
હા, ઓહો હે, હા
તમે વન વાતે વાળો, હું ચા મેળવા મોને જઉં બહાર ચમ કરે.
હા હા,
અરે મારા પાંચ હજાર કરી યાર, મારા ઘરમાં કોમ અધૂરું પડ્યું હતું ને પાંચ હજાર આવ્યા હતા.
ઓહો ઓહો,
હજુ ભાઈ પાછા તમે ખાલી વાતે વાળો, હું અભી હાલ આવું ચા મેલી હો.
હા, હું વાત હા હા, મેં
ના, હું ચા નહીં પીતો ભગત.
ના ના, તમે બે તમે મહેમાન કહેવાય યાર, તમે છે ને.
ના ના ના, પણ આ મારા હજી ઘણું કામ છે.
ના ના, ખાલી બે મિનિટ.
અમારે જવાનું બીજે ઠકાણે.
ના ના, બે મિનિટ બેહો, હું આવું તરત ચા મેલી આવું.
પણ
લાકડા જેવી ચા લાવું, લાકડા જેવી.
ના ના રમુજી, હું તમારે સારું કરવા છો, તમે ચા ચો અત્યારે પાવો છો?
પાંચ મિનિટ દેવ ચા મિલા આપણા આપણા બાજુવાળા ઘરે. એ ભાઈ અમારો ભાઈ છે યાર, પણ ચા પા ચોક ના પીધા પણ પીવો પડે.
એટલે વાત સાચી, પણ હું ચા નહીં પીતો યાર. એટલે મારું કીધું થોડું લોઢાવાળું કામ છે, થોડું તૈયાર રાખ્યું ને કે કાઠું કામ છે મને એવું.
માં પાણી લાવી, માં પાણી.
હે ઓય, હા બધું હવે અમુક કરો હળો તાર. કેમ છે?
એ રમુલાલ, તમારી
યોગી.
શું જોવું છે તમારે?
બહાર આવજો થોડા, ઉઠજો બાજુ.
ના બેહો કે ને?
હું આવો બે ઘરે બે હું આવો.
એટલે પણ આપા હજી બધું કોળે કરવાનું છે.
આ પકડો થઈ પકડો.
હા, લાવો.
હા, તું છે છે.
ના, પેલા ખરું હોય મારે ઈ પછી
હે
એમ
પકડો.
લા મારું બધું
હા હા
હેલ્યા, એ આ તમારા કારણથી એ હાથા ભુવા ને એ નો પસંદ થાય છે.
શું છે? શું છે પણ?
હા,
તમે
શું છે પણ?
બે બે બે
મારા ઘરે આવ્યા હતા,
હે શું
બે.
તમે મને શું કીધું હતું કે પાંચ
છે ભાઈ?
હા, શું કીધું?
હજાર લાવો, તમારું કામ થઈ જાય.
શું કર્યું મેં તમને? શું કર્યું?
હા,
હા બેટા, જો કે
બાઈક લાવો. આ બાઈક પડશે ને, આ તો શું થાય ખબર હે?
ઓવા ઓવા
પેલા હાથા ભુવા આપણે એ માટે મરી જાય અને નો બટન થાય.
ઓય મરી જાઓ બાપડા, બદલાન થાય.
અને આ મારા મારું પોસું કરી ગયા તો પછી અને આવવાનો શરમ ના કરો.
હા, અને મારે હમણાં લઈ જાય પોચ. હા, બોના કઈ ને.
નહીં કહેતા કે બધા ભુવા ખરાબ હોય.
હોવા હોવા
કરું આ આ તો શું શું છે, આપણે હાચો ભુવો એક હોય અને આવા ખોટા ભુવા હોય તો આપણે હાથા પર વિશ્વાસ આવે નહીં.
હોવા હોવા, ખોટા નહીં.
એટલે આપણે કહેવા મતલબ આવું છે કે ભુવાથી બહુ ચેતીને રહેવું. અને અમુક આવા ભુવા આવી આપણે સમજો કે કોઈને પૈસા હોય ના હોય, મારા સીધા પાંચ હજાર લઈ ગયા, મને કે એક દામ તાર થઈ જાય કમ્પ્લીટ.
ચેતન રે હો. હા હા, ના
હજુ સુધી નહીં આના તમારા ઘરમાં આ તો હાલ હું ભાળી ગયો, તમારા પોટ લઈ જાઓ.
હા, નકર મારા લઈ જાય પાંચ હજાર.
એટલે આવો ભુવા અમુક હાસા હોય, અમુક ખોટા હોય, પણ ખોટાના કારણે હાસન મતલબ થાય.
હોય બદલન થાય વાત આવી.
એટલે આપણે આવું નહીં કરવાનું. હવે આવો ભૂલ આવો ને તો જોઈ વિચારીને લાવવાના હો.
હા, લાવવાનો. હા હા, હો, ના મારો મારા લઈ જાય પાંચ હજાર લઈ જજો.
આ તો હરકું હું આવી ગયો, તમારા પોટ લઈ જતા રે. એટલે મને ખબર છે આ ભૂવા, એટલે આવવાનો વિશ્વાસ ના કરે.
હા,
અમુક માણસો હારા હોય તો હારા, ના કે ભૂંડા હોય છે.
ના કરાય. હોય ઊંડા હોય લઈ જોઈ.
તો અમુક જવું ઘેર અને આવું હવે ચા પીવા.
હા, ના ના, ચાની.